ભગવતે વાસુદેવાય નમઃ. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ. વંશી વિભૂષિત કરા નવનિર્દાભા પીતાંબરા અરુણબિંબફલાધરોષ્ઠા પૂર્ણેન્દુ સુંદર મુખા અરવિંદ નેત્રા કૃષ્ણા પરમ કિમપિ તત્ત્વમહં ન જાને. કૃષ્ણાત ત્વદીય પદ પંકજ પંજરાંતે અદ્વૈવ મે વિશતુ માનસ રાજહંસ પ્રાણ પ્રયાણ સમયે કફવાત પિત્તે કંઠાવરોધન વિધૌ સ્મરણં કુતસ્તે. સીતાનાથ સમારંભા શ્રી રામાનંદાર્ય મધ્યમા અસ્મદાચાર્ય પર્યંતા વંદે ગુરુ પરંપરા. ગૌરાંગમ રસમયં નિત્યં રસાચાર્યં રસોક્ષુતમ શ્રીમદ રામહર્ષણ દેવાખ્યં સદગુરું પ્રણમ્યા. જય જય રાધા રમણ જય જય નવલ કિશોર, જય ગોપી ચિત ચોર પ્રભુ, જય જય માખન ચોર, જય જય માખન ચોર. બોલ શ્રી દ્વારિકા જય, સદગુરુ દેવ આદિશક્તિ અંબે માત કી જય. કનૈયા કનૈયા પુકારા કરેંગે,
કનૈયા કનૈયા પુકારા કરેંગે,
લતાઓ में વ્રજ ગુજારા કરે, લતાઓ में વ્રજ ગુજારા કરેંગે. कहीं तो मिलेंगे बांके बिहारी, कहीं तो मिलेंगे बांके बिहारी, उन्हीं के चरण लगाया
उन्हीं के चरण से
लगाया। बना करके हृदय में हम प्रेम का मंदिर, बना करके हृदय में हम प्रेम का मंदिर, वहीं उनको झूला झुलाया करेंगे, वहीं उनको झूला झुलाया करेंगे।
कन्हैया कन्हैया पुकारा करेंगे।
कन्हैया कन्हैया पुकारा करेंगे।
लता और जहर की गुजारा करेंगे।
गुजारा करेंगे।
जो रूठेंगे हमसे वो बांके बिहारी,
बांके बिहारी।
जो रूठेंगे हमसे वो बांके बिहारी,
जो रूठे हमसे वो बांके बिहारी।
चरण को पकड़ हम मनाया करेंगे।
चरण कमल को करेंगे।
कन्हैया कन्हैया पुकारा करेंगे।
कन्हैया कन्हैया पुकारा करेंगे।
हरि बोल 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 हरि बोल।
हरि बोल हरि बोल हरि बोल हरि बोल हरि बोल
हरि बोल हरि बोल हरि बोल हरि बोल
हरि बोल।
પરમ વંદનીય શ્રીમદ ભાગવતજી મહારાજને વંદન કરી, તેમજ અહીંયા બિરાજેલ વિપ્રગણ, સંગીતગણ, તેમજ ગામ સવલાણાના દરેક દરેક ભાવિક ભક્તો, ભાઈઓ, બહેનો, માતાઓ, બધાને અહીંથી મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. ત્રીજા દિવસની સવારમાં આપણે હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપુ વિશે આપણે જોયું, પણ મૈત્રીજી મહારાજને વિદુરજી એમ પ્રશ્ન કરે છે કે બાપજી, તમે એ તો કીધું કે આ દિતિના પુત્રો હતા, પણ એ આગલા જન્મમાં કોણ હતા? ત્યારે કહે કે આ જે રાક્ષસો છે એ આગલા જન્મમાં જય અને વિજય વૈકુંઠના દ્વારપાળો હતા. અને આપણે સવલાણા ગામમાં જ્યારે ખેલ હોય ત્યારે જોઈએ છીએ, અને મને હજી કામમાં આવે છે. સનતકુમારો આવે છે, પરમાત્માના દર્શન કરવા છે એમ કહે છે, ત્યારે જય વિજય એમને અંદર આવતા રોકે છે. અને એ વખતે સનતકુમારો એમ કહે છે કે પરમાત્મા ક્યારેય આરામ કરે નહીં. અને એના ફલ સ્વરૂપે સનતકુમારો જય અને વિજયને શ્રાપ આપે છે કે જાઓ, તમે અસુર યોનિને પામો. જય અને વિજય માફી માંગે છે, પણ એ જ વખતે પરમાત્મા આવે છે અને કહે કે બાપજી, મારા દ્વારપાળોથી ખૂબ મોટી ભૂલ થઈ છે, અને મારા દ્વારપાળો છે એટલે મારી જ ભૂલ કહેવાય, મને પણ એનો દંડ મળવો જોઈએ. અને કહે છે કે બાપજી, આ બંને માથે તમે કંઈક કૃપા કરો. ત્યારે કહ્યું કે જો પ્રેમ ભાવથી ભજશે તો 7 જન્મ, અને જો વેર ભાવથી ભજશે તો 3 જન્મ એ પરમાત્મા પાસે ફરી પાછા દ્વારપાળ બનીને આવશે. બંનેને પૂછ્યું એટલે કીધું કે અમારે જલ્દીમાં જલ્દી ભગવાન પાસે અવાય એવું કરો. એટલે કીધું વેર ભાવે ભજશું તો કે ઠીક છે. તો પ્રથમ અવતાર હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપુ, બીજો અવતાર રાવણ અને કુંભકર્ણ, અને ત્રીજો અવતાર શિશુપાલ અને દંતવક્ર.
ભગવાને પણ એની સામે અવતાર લીધા. હિરણ્યાક્ષમાં વરાહ અવતાર ધારણ કર્યો અને હિરણ્યાક્ષને ઉદ્ધાર કર્યો. આજે સાંજે આપણે પ્રહલાદ ચરિત્ર આવશે, એમાં હિરણ્યકશ્યપુનો ઉદ્ધાર નરસિંહ ભગવાન બની અને પરમાત્માએ એનો ઉદ્ધાર કર્યો. રાવણ અને કુંભકર્ણનો રામાવતારમાં મર્યાદા પુરુષોત્તમ રામ બની ઉદ્ધાર કર્યો અને ભગવાન કૃષ્ણએ શિશુપાલ અને દંતવક્રનો ઉદ્ધાર કર્યો. આમ પરમાત્મા પણ જય અને વિજયને ઉગારવા માટે પૃથ્વી ઉપર આવી અને એમને અવતાર ધારણ કર્યા. જો ભગવાન ભક્તને માટે ત્યારબાદ કહે કે બાપજી, આ બ્રહ્માજીએ સૃષ્ટિનું નિર્માણ કરવા લાગ્યા. સનતકુમારોનો સૌથી પહેલા કીધું, પણ સનતકુમારોએ ના પાડી કે અમે સંસાર નહીં માંડીએ, અમે તો અખંડ બ્રહ્મચર્યનું પાલન કરીશું. ત્યારબાદ બ્રહ્માજીએ પોતાના અંગમાંથી એક યુગલ ઉત્પન્ન કર્યું. એ યુગલમાં મનુ મહારાજ અને શત્રુપા. આ મનુ મહારાજ અને શત્રુપાની ઉત્પત્તિ થયા પછી તેમને સંસાર ચલાવ્યો અને એમના સંસારના ફલ સ્વરૂપે તેમને ત્રણ દીકરીઓ થઈ, આકૃતિ, પ્રસૂતિ અને દેવહૂતિ. બે દીકરા થયા, ઉત્તાનપાદ અને પ્રિયવ્રત. આ કુલ પાંચ સંતાનો. જુઓ, જગતની ઉત્પત્તિ મનુ મહારાજ સૌથી પ્રથમ જોડલું. તો આ પાંચ સંતાનો વિશે આપણે હવે ધીમે ધીમે બધા એના જીવન ચરિત્ર જોઈશું. વિદુરજીએ પૂછ્યું કે બાપજી, મને આ તમે વિસ્તૃત સમજાવો. તો કહે, એક વખતના સમયે બ્રહ્માજી કર્દમ ઋષિને કહ્યું કે આ સંસારને ચલાવો. કર્દમ ઋષિએ કહ્યું કે બાપજી, સંસારને હું ચલાવું તો ખરો, એના સામે મને વાંધો નથી, પણ સંસાર ચાલુ થયા પછી મારે ત્યાં એક પુત્રનો જન્મ થશે એટલે હું વિરક્ત બની જઈશ, હું આ સંસારને છોડી દઈશ. જો આ શરત મંજૂર હોય તો જ હું સંસાર ચલાવું. અહીંયા રામજી મંદિરના મહંત શ્રી વેણીરામ બાપુ, તેમને નમ્ર વિનંતી, આ સ્ટેજ ઉપર આવો સાહેબ. હું કાલે જોતો તો તમારા અહીં ઉપર આવું, પછી કોક મને કહે કે બાપુ તમે કંઈ આવો, પધારો. પરમ વૈષ્ણવ એવા રામજી મંદિર મહંત શ્રી વેણીરામ બાપુ અહીંયા આવ્યા છે. ખૂબ ખૂબ તાળીઓથી વધાવો એકવાર. વાહ, આવો બાપુ, બેસો, આવો.
જય તમે આવો એટલે ઘણું. અહીંયા બેહવાનું, અહીંયા બેહવાનું, હું કહું છું ને પણ. તો કર્દમ ઋષિએ એમ કીધું કે સંસાર હું એક પુત્ર થાય છે એટલે છોડી દઈશ. બ્રહ્માજી કહે તમે એક કામ કરો, ભગવાન નારાયણને પ્રાર્થના કરો અને સ્વયં તમારા આંગણે નારાયણ પુત્ર બનીને આવશે. હવે કર્દમ ઋષિ કહે હજી કાંઈ પત્નીનું ઠેકાણું નથી અને તમે એમ કહો છો કે સ્વયં નારાયણ પુત્ર બનીને આવશે? તો કહે હા, મનુ મહારાજ એમની દીકરીને લઈ અને તમારી પાસે આવશે અને પછી એમની દીકરી જોડે તમે આ સંસાર ચલાવજો. ઠીક છે. કર્દમ ઋષિ ત્રીજા દિવસની શુભ શરૂઆત. ત્યાં મનુ મહારાજ એમની દીકરી દેવહૂતિને લઈ અને એમના આશ્રમ ઉપર આવ્યા અને પછી એમ કહ્યું કે મહારાજ, મારી આ દીકરી દેવહૂતિને તમારી સેવામાં હું અહીંયા તમને અર્પણ કરવા માંગુ છું. મનુ મહારાજે જ્યારે આ પ્રસ્તાવ મૂક્યો ત્યારે કર્દમ ઋષિએ કીધું કે મને તમે કહો છો એમાં કંઈ વાંધો નથી, પણ તમારી દીકરીને પૂછી લો કે મારે ત્યાં એક દીકરો થશે પછી હું સંસારને છોડી દઈશ. જો એને મારી વાત મંજૂર હોય તો પ્રેમથી તમે એમને અહીંયા મૂકતા જાઓ. દેવહૂતિએ બે હાથ જોડી અને આ શરત સ્વીકારી. બંનેના લગ્ન થયા. મનુ મહારાજે ખૂબ દાયજામાં દેવહૂતિને અનેક વસ્તુઓ ભેટ સ્વરૂપે આપી અને કર્દમ ઋષિ અને દેવહૂતિનો સંસાર શરૂ થયો. પણ કર્દમ ઋષિ ખૂબ ભજનમાં લીન, સમાધિમાં બેઠા. માતા દેવહૂતિ દરરોજ ખૂબ પ્રેમ ભાવથી કર્દમ ઋષિની સેવા કરે છે. એટલા બધા વર્ષો સુધી કર્દમ ઋષિએ તપ કર્યું કે શરીર કૃશ બનવા લાગ્યું, નિર્બળ બનવા લાગ્યા. એક સમયે જ્યારે કર્દમ ઋષિએ આંખો ખોલી ત્યારે કીધું કે તમારું શરીર કૃશ કેમ બને છે? ત્યારે કહે છે કે પતિદેવ, તમે એમ કહ્યું હતું કે આપણને એક પુત્ર થશે પછી હું સંસાર છોડી દઈશ, પણ તમે પરમાત્માના ભજનમાં લીન છો અને હું તમારી સેવા કરું છું. કર્દમ ઋષિને એમ થયું કે હવે સમય થયો છે.
બંને વિહાર કર્યો અને પરિણામ સ્વરૂપ તેમને ત્યાં 9 દીકરીઓનો જન્મ થયો. 9 દીકરીઓ એ જ નવધા ભક્તિ સમજવી, કેમ કે જ્યારે નવધા ભક્તિ આવે ને પછી જ સ્વયં નારાયણ પુત્ર બનીને આવે. કર્દમ ઋષિએ કીધું કે હવે હું સંસાર છોડું. દેવહૂતિ કહે કેમ? તો કહે આપણે શરત હતી કે આપણે ત્યાં પુત્ર થશે ત્યારે હું સંસાર છોડી દઈશ. દેવહૂતિ કહે કે હજી પુત્રીઓ થઈ છે, તમે પુત્રનું કીધું હતું. ઠીક છે. બંને પરમાત્મા નારાયણનું ખૂબ યજન કર્યું, ભજન કર્યું અને એના ફલ સ્વરૂપે પરમાત્મા સાક્ષાત આજ કપિલ નારાયણ ભગવાન રૂપે પ્રગટ થયા. બોલ શ્રી કપિલ નારાયણ ભગવાન કી જય. બાપ, એવા કોના આવો ભાગ્ય હોય કે પોતાના દીકરા તરીકે પરમાત્મા નારાયણ પ્રગટ થાય. આજે કપિલ નારાયણ ભગવાનનું પ્રાગટ્ય થયું. માતા દેવહૂતિ ખૂબ રાજી છે. પછી કરદમજીએ કીધું કે દેવી, હવે હું પરમાત્માનું ભજન કરવા જાઉં છું. કપિલ નારાયણ ભગવાન સાંખ્ય શાસ્ત્ર એનો ઉપદેશ માતા દેવહૂતિને આપે છે. માતા દેવહૂતિ એમ કહે છે કે બેટા, હવે આ વૃત્તિઓથી હું કંટાળી ગઈ છું, આ ઇન્દ્રિયોથી હું કંટાળી ગઈ છું, મને કંઈક એવો બોધ આપો કે પરમાત્માના દર્શનમાં મારું મન સ્થિર થાય, મારું મન લીન થાય. સાંખ્ય શાસ્ત્રનો બોધ કપિલ નારાયણ ભગવાને માતા દેવહૂતિને આપ્યો છે. એમ કહેવાય કે સમગ્ર પૃથ્વી ઉપર વિચરણ કરી અને કપિલ નારાયણ ભગવાને અનેક લોકોને આ બોધ આપ્યો છે. ત્રીજા સ્કંદનો વિરામ પછી ચોથા સ્કંદની શરૂઆત. ચોથા સ્કંદની શરૂઆતમાં મૈત્રીજી મહારાજ વિદુરજીને કહે છે કે સ્વયંભૂ મનુ મહારાણી અને મહારાણી શત્રુપાની કુખે પ્રિયવ્રત અને ઉત્તાનપદ એ બે પુત્રો ઉપરાંત 3 પુત્રીઓ જન્મી. મેં હમણાં કહ્યું એમ આકૃતિ, પ્રસૂતિ અને દેવહૂતિ. તેમાંથી આપણે દેવહૂતિની વાત કરી. બીજા આકૃતિ દેવી, એમનું લગ્ન રુચિ પ્રજાપતિ સાથે કર્યું.
ત્યારબાદ આકૃતિના ગર્ભથી પુરુષ અને સ્ત્રીનું એક યુગલ ઉત્પન્ન થયું અને જે પુરુષ હતા તે સાક્ષાત ભગવાન યજ્ઞ સ્વરૂપ ધારી અને જે સ્ત્રી હતી તે ભગવાનથી ક્યારેય અળગા ન રહેનારા મા લક્ષ્મી દેવી હતી. બોલ શ્રી નારાયણ ભગવાન કી. અને ત્રીજા દીકરી હતા તે પ્રસૂતા. જે પ્રસૂતિ નામની કન્યા છે એના લગ્ન દક્ષ પ્રજાપતિ સાથે થયા અને દક્ષ પ્રજાપતિના ત્યાંના ફલ સ્વરૂપે 16 દીકરીઓ હતી. એમાંથી 13 દીકરીઓ ધર્મની સાથે પરણાવી. ભાગવતકાર કહે છે કે આ 13 દીકરીઓ ધર્મની સાથે શા માટે? તો કહે કે ધર્મ બારે બાર મહિના હોય અને હોવો જ જોઈએ, તો 13માં દીકરી શા માટે? તો આપણે ક્યારેક અધિક માસ આવે છે ને, એમ આ 13 13 દીકરીઓ આજે પ્રગટ થયા. 13માંથી પછી જે 3 વધ્યા એમાંથી એક કન્યા પિતૃગણને પરણાવ્યા, એક કન્યા અગ્નિદેવને પરણાવ્યા અને એક દીકરી ભવાની જે સાક્ષાત શિવ સાથે પરિણ્યા. આ કથા થોડી અઘરી છે, સમજવી થોડીક તમને અઘરી પડશે, પણ કથા આવે એટલે આપણે એને બરોબર ન્યાય દેવો જોઈએ. કેમ કે આપણે કથાને હઈને અહીંયા બેઠા છીએ, પરમાત્માનું નામ લેવા માટે અહીંયા મળ્યા છીએ. હવે આ ભવાની છે, એ ભવાની એક વખત પોતાના મરજીથી યજ્ઞ કુંડમાં હોમાઈ ગયા. આમ વાત કરે સુખદેવજી કહે, અરે બાપજી તમે ઊભા રહો, એવું તો ક્યાંય બનતું હશે કે બાપના ઘેર જઈ દીકરી હવન કુંડમાં હોમાય? મૈત્રીજી મહારાજ વિદુરજીને કહે, હા એવું જ બન્યું. તો કહે બાપજી આ પ્રસંગ મને વિસ્તારથી સંભળાવો. તો કહે એક વખત પ્રજાપતિ દક્ષને એક ઊંચું સ્થાન આપવામાં આવ્યું, બધા મહેમાનોને આમંત્રણ આપ્યું. એમાં એમના જમાઈ શિવજી પણ આ સભામાં આવ્યા. સભા ભરચક ભરાણી છે અને એ વખતે દક્ષ પ્રજાપતિનું આગમન થયું.
હવે શિવજી તો હંમેશા ભજનમાં હોય, જપ તપ યોગ. શિવજી ધ્યાનમાં હતા, ખ્યાલ રહ્યો ને પોતાના સસરા આવ્યા. બધા દેવતાઓ ઊભા થઈ અને અભિવાદન કરવા લાગ્યા, પણ શિવજીને કંઈ ખ્યાલ રહ્યો નહીં. પછી થોડી વાર થઈ એટલે કે આ બધા ઊભા શા માટે થયા છે એમ જોયું. હવે એ ઊભા થવા જાય તો ઓલા બધા બેસી ગયા. એટલે શિવજીને એમ થયું કે હવે કંઈ ઊભું નથી થવું બે હીરોને, નકા હું પાછું મૂર્ખમાના નામ લખાવું. પણ આ દક્ષના નજરમાં આવી ગયું કે મારા જમાઈ થઈ અને મારો દ્રોહ કરે છે, મને માન નથી આપતા. પણ રાજા દક્ષને ઊંચું પદ આવ્યું ને એટલે અભિમાન વધ્યું. ખરેખર ઊંચું પદ આવે ને પછી અભિમાન વધવું ન જોઈએ, પણ એટલું નિર્મળ બનવું જોઈએ. દક્ષને એમ થયું કે મારા જમાઈ છે અને એ મારો જ દ્રોહ કરે છે, ધ્યાનમાં રાખ્યું. પરિણામ સ્વરૂપ બદલો લેવો હતો એટલે દક્ષ મહારાજે એક બહુ જ મોટા યજ્ઞનું આયોજન કર્યું. બધા જ દેવતાઓને આમંત્રણ મોકલ્યું, પણ શિવજીને આમંત્રણ ન મોકલ્યું. બ્રહ્માજીને આમંત્રણ હતું, ભગવાન વિષ્ણુને આમંત્રણ હતું, પણ શિવજીને ન મોકલ્યું. બધા દેવતાઓ ગયા પણ બ્રહ્માજી અને વિષ્ણુ ન ગયા. કેમ કે આ તો ત્રિપુટી, બ્રહ્મા વિષ્ણુ અને મહેશ. ખબર હતી કે દક્ષને અભિમાન આવ્યું છે એટલે બંને ન ગયા.